નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં અમદાવાદીઓ માટે મોટા ચેતવણીરૂપ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં બહારનું અને ખાસ કરીને પિઝાના શોખીન લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદના ચાંદખેડાના એક પરિવારને the ocean પિઝામાં કડવો અનુભવ થયો છે. હવે પિઝામાંથી જીવાત નહીં પરંતુ પ્લાસ્ટિક નીકળ્યું હતું, જેથી તેઓએ તેમના મિત્રને જાણ કરતા ત્યાં આવી પહોંચ્યા હતા. બંને આ મામલે પિઝા આઉટલેટના માલિક સાથે વાત કરી હતી, પરંતુ માલિક દ્વારા આ મામલે તેઓની સાથે ઉદ્ધતાપૂર્વક વર્તન કરવામાં આવ્યું હતું અને જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં ફરિયાદ કરી દેજો એમ કહ્યું હતું. આ મામલે તેઓએ પોલીસને પણ જાણ કરી હતી, પરંતુ પોલીસ ત્યાં આવી ન હતી. આ બે મિત્રોએ જ્યારે કિચનમાં તપાસ કરી તો ઉલટી થાય તેવી ગંદકી જોવા મળી હતી, તેમજ સડેલા બટાટા અને વાસી બ્રેડ પણ જોવા મળી હતી. આ દ્રશ્યો બંને મિત્રોએ પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારી કેદ કરી લીધા હતા. ત્યારે આ વિડીયો વાયરલ થયા બાદ પણ તંત્રએ કંઈ એક્શન લીધા નથી. એએમસીના વિભાગે પણ કોઈ કાર્યવાહી કરી નથી.